નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ.
જીરું પાંત્રીસોથી ઓગણચાલીસો પચાસ રૂપિયા. સિંગદાણા બારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા. રાયડો છસોથી અગિયારસો રૂપિયા. એરંડા અગિયારસો પચાસથી બારસો ચાલીસ રૂપિયા. ચણા નવસો ત્રીસથી એક હજાર છવ્વીસ રૂપિયા. અડદ ચૌદસો પચાસથી પંદરસો એંસી રૂપિયા. તુવેર બારસો પચાસથી ચૌદસો રૂપિયા. ધાણા તેરસો અગિયારથી અઢારસો એકવીસ રૂપિયા. સોયાબીન સાતસો એકથી સાતસો એક્યાસી રૂપિયા. લસણ ચારસો પચાસથી તેરસો એકત્રીસ રૂપિયા. ડુંગળી એકસો એકવીસથી ત્રણસો એકસઠ રૂપિયા. તલ સફેદ પંદરસોથી ઓગણીસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એકોતેરથી પાંચસો એકોતેર રૂપિયા. ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ત્રીસ રૂપિયા. મગફળી ઝીણી છસો પચાસથી અગિયારસો એક રૂપિયા. મગફળી સાતસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા. કપાસ આઠસોથી અઢારસો એકોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.